અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહનો આતંક જોવા મળ્યો. પાણીયા ગામે સિંહનો હુમલો. ખેતમજૂરના 7 વર્ષીય બાળક પર સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો. સિંહે બાળકને ફાડી ખાધો. 7 વર્ષના બાળકના અવશેષો મળી આવ્યા છે. વન વિભાગ દ્વારા સમગ્ર વિસ્તારને સ્કેન કરી સિંહને પકડી પાડવામાં આવ્યો. 2 કલાકની ભારે જહેમત બાદ આખરે સિંહ પાંજરે પુરાયો.
તમારું નામ શું છે?
નરુ.
નરુભાઈ, આ બનાવ ક્યાં બનેલો છે ભાઈ?
8:30 વાગે, 8:30 વાગે.
8:30 વાગે. કયા ગામમાં બનેલો છે?
પાણિયા.
પાણિયા. કઈ રીતે બનાવ બન્યો હતો?
છોકરીએ પાણી ભરવા ગઈ ને હારે ગયો ને તે બસકુટ ભરી લીધો ને દોડીને આવીને.
હા, શું જનાવર શું હતું?
સવાદ.
સાવજ. કઈ બાજુ હતા?
નંદીને કાંઠે.
નદીના કાંઠે પાણિયા.
પાણીયા.
આ પાણિયા બગસરા વાળું?
હા, બગસરા.
હા, ત્યાં કોણ કોણ હતા હાજર?
હા, બધા 10-12 જણા હતા.
હા, અને કોની વાડીમાં કામ કરો છો?
ગામનો ખરાબ આમ વાડી નથી.
હા, ત્યાં શું લેવા ગયા હતા?
અહીંયા સરપંચે ગામમાં પેલો સમસનમાં નાખવા હાટું લાકડા કાપવા કહેતા.
હા, પછી તમે કોને જાણ કરી આની?
જાણ હવારમાં છોકરી જાણ કરી અમે 8:30 વાગે કાપવા વયા ગયા.
પછી ક્યાં લઈ ગયા હતા? બગસરા કે અમરેલી લઈ આવ્યા? હોસ્પિટલમાં ક્યાં લઈ ગયા હતા?
હે?
હોસ્પિટલમાં ક્યાં લઈ ગયા હતા?
કઈ ક્યાં નથી લઈ ગયા.
અમરેલી લઈ આવ્યા?
હા, અમરેલી.
ફોરેસ્ટ વિભાગ વાળા આવ્યા હતા અહીંયા?
આવ્યા હતા, ફોરેસ્ટ વાળા આવ્યા હતા.
શું કીધું એણે?
તેને કઈ નથી કીધું.
ફોરેસ્ટ વિભાગે કુછ નથી કીધું.
હા, દવાખાને લઈ જાઓ હોસ્પિટલમાં અમરેલી એમ કીધું.
તમે કેટલા જણા ત્યાં રહ્યો છો?
અમે 13.
13 જણા.
આજ રોજ સવારે 8:30 કલાકે અમરેલી તાલુકાના પાણીયા ગામ ખાતે વન્યપ્રાણી સિંહ દ્વારા શ્રી રાહુલભાઈ બારિયા, કે જેની ઉંમર 7 વર્ષ છે, તેમના પર હુમલો કરવામાં આવેલ હતો અને આ દુઃખદ ઘટનામાં શ્રી રાહુલભાઈનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયેલ હતું. ઘટનાની જાણ થતાં શેત્રુંજી વન્યજીવ વિભાગના લીલિયા વન્યજીવ રેન્જના પરિક્ષેત્ર વન અધિકારી, વેટરનરી ઓફિસર, ટ્રેકરો અને અન્ય તમામ સ્થાનિક સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચેલ હતા અને તમામ વિસ્તારને કોર્ડન કરી સ્કેન કરવાની કામગીરી હાથ ધરેલ હતી. વન વિભાગ દ્વારા આ સિંહને 2 કલાકના સમયગાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવેલ છે અને આ વન્ય પ્રાણી સિંહને વધુ પરીક્ષણ અર્થે ક્રાકચ એનિમલ કેર સેન્ટર ખાતે મોકલી દેવામાં આવેલ છે.